શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ Rajkot પ્રેરિત શ્રી Vishwakarma યુવક મંડળ દ્વારા Rajkot ના ગ્રીનફિલ્ડ ગ્રાઉન્ડ ખાતે 3 દિવસીય ડે-નાઇટ Cricket ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં Rajkot અને આસપાસના વિસ્તારોની અનેક ટીમોએ ભાગ લીધો હતો અને Cricket રસિકોને રોમાંચક મેચોનો આનંદ માણવા મળ્યો હતો. ત્રીજા અને અંતિમ દિવસે 12 માર્ચ 2025ના રોજ સેમીફાઇનલ અને ફાઇનલ મેચો રમાઈ હતી. બોનીટેક Rajkot અને શ્રી Vishwakarma પોરબંદર વચ્ચેની final match ખૂબ જ રોમાંચક રહી હતી, જેમાં બંને ટીમોએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. અંતે શ્રી Vishwakarma પોરબંદર 11ની ટીમે વિજય મેળવ્યો હતો અને ટ્રોફી જીતી હતી. આ ટુર્નામેન્ટ નિહાળવા માટે શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ Rajkot ના અગ્રણીઓ અને Rajkot ની અન્ય સંસ્થાઓના આગેવાનોનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મોટી સંખ્યામાં સમાજના લોકોએ ઉપસ્થિત રહીને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને મેચોનો આનંદ માણ્યો હતો. વિજેતા ટીમને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટનું આયોજન યુવાનોને પ્રોત્સાહિત કરવા અને સમાજમાં એકતા અને ભાઈચારાની ભાવનાને પ્રોત્સાહન આપવાના હેતુથી કરવામાં આવ્યું હતું.
गेंद बाउंड्री लाइन की ओर जा रही, एक ही रन मिले। गेंद हवा में, फील्डर गेंद के नीचे और ये आउट। देखिए यहाँ पे राज ने फिर से महेंद्र को ललचाया, अपने जाल में फंसाया। ऐसा कहा जाए तो भी कोई दुख नहीं होगा किसी को। बहुत अच्छी तरह से अपने जाल में फंसाया और आउट कर दिया महेंद्र को। महेंद्र अगर टिक जाए। વિમલભાઈ ખંભાઈતા, તમને પણ વિનંતી, તમે પણ સાથે જોડાશો.
જ્ઞાતિની કમિટી બધાય હોદ્દેદારો તથા કમિટી બધાય ઊભા થઈને આપણે શેક હેન્ડ કરશું દરેક ખેલાડીઓ સાથે. પ્લીઝ.
અને ભાગ લેનારી તમામ ટીમના તમામ ખેલાડીઓનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આપ સૌએ.